પાડોશમાં રહેતા શખ્સે સાત વર્ષની બાળકી પર દુષ્કર્મ ગુજારી તેની હત્યા કરી નાખી અને લાશને પોતાના જ ઘરમાં એક ડ્રમમાં છુપાવી દીધી. સીસીટીવી ફૂટેજની તપાસમાં નરાધમ પાડોશીનો પર્દાફાશ થયો, જ્યાં સમગ્ર વિસ્તારમાં રોષનો જ્વાળામુખી ફાટી નીકળ્યો છે. માનવતાને લજવતી અને કંપારી છોડાવી દે તેવી આ ઘટના આંધ્રપ્રદેશના અન્નમૈયા જિલ્લામાંથી સામે આવી છે, જ્યાંના એક ગામમાં માત્ર સાત વર્ષની માસૂમ બાળકી સાથે પડોશમાં જ રહેતા એક નરાધમે હેવાનિયતની તમામ હદો વટાવી દીધી. રમી રહેલી બાળકીને પાડોશમાં રહેતા શખ્સે મોતના ડ્રમમાં છુપાવી દીધી. બે દિવસ પહેલા સોમવારે સાંજે ગુમ થયેલી આ બાળકીની શોધખોળ બાદ જે સત્ય સામે આવ્યું તેણે પંથકના લોકોના કાળજા ચીરી નાખ્યા છે. ઘટના બાદ રોષે ભરાયેલા ટોળાએ આરોપીના ઘર પાસે હોબાળો મચાવતા સ્થિતિ તણાવપૂર્ણ બની હતી, જેને પગલે ભારે પોલીસ બંદોબસ્ત ગોઠવવો પડ્યો છે. પોલીસે હત્યા, દુષ્કર્મ અને પોક્સો એક્ટ હેઠળ ગુનો નોંધી આરોપીની ધરપકડ કરી છે. હાલ લોકોમાં ઘટનાને લઈને ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે.